એક નંબર હો.
એક નંબર આવે છે કે ભાઈ?
બઢિયા છે.
કઈ નો ઘટે.
અરે વાહ ભાઈ. આ જો અમારા મન મોજીલા જગદીશભાઈ.
આ વિડિયો ડિલીટ આ ડિલીટ કરવામાં આવશે ગાઈસ.
આ છે ને હાથી પથ્થર કહેવામાં આવે છે અહીંયા. આ છે
ચારો તરફ કોરા હી કોરા.
સંભળાય ને દોસ્તો, છે ને નગરીયો પથ્થર.
હા હા,
હવે આ પથ્થર જો આ વાગે, આ ને વાગતો એટલે. તો હાલો દોસ્તો, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો અમે અત્યારે આવ્યા છે સખી દાતાર. તો દાતાર ચડીએ ને તમને પણ દર્શન કરાવીશું. તો આ બન્યા રહેજો આ વિડીયોમાં. તો મિત્રો અત્યારે અમે જો દાતાર ચડી રહ્યા છે, તો આ બન્યા રહેજો આ વિડીયોમાં. તો મિત્રો પહેલાં તમને કહી દઉં કે આ દાતારના પગથિયા કુલ કેટલા છે ખબર છે તમને? કુલ બે હજાર આઠસો પગથિયા છે. તો મિત્રો આ જો વિલિંગ ડેમ જો તમે, આ જુનાગઢનો, આ દાતારની બાજુમાં આવેલો છે આ ડેમ. ડેમ જો અત્યારે કેટલો હાવ ઓવરફ્લો છે, આખો ભરાઈ ગયો છે. તો મિત્રો અત્યારે અમે આઠસો પગથિયા ચડ્યા છે, ત્યાં તો બધા હાથ હમેર થઈ ગયા. કેમ છે જગાભાઈ?
સારું સારું, થાકી ગયા.
થાકી ગયા
વાત
થાકી ગયા?
પૂરું હો ભાઈ.
હજી તો અડધો જ થયો છે, અડધો નથી થયો.
પગુ પગુ દુખે છે કે ગિરનાર નો ગિરનાર નો માર છે.
કે ગિરનાર નો માર છે, તો પીંડિયું ભરાઈ ગયું.
તો ગિરનારમાં તમારે નિરાતે ચડાય ને, કઈ કહેતો કે નિરાતે ચડો નિરાતે, તો કે નહીં નહીં અમે ગાય ગા ચડીએ. કમલેશભાઈ તમારે?
આપણે તો ઓકે જ છે.
જલસા જલસા, કમલેશભાઈ ને જલસા છે.
હે કમલેશભાઈ?
મોજ મોજ.
તો મિત્રો આ વિડીયોમાં બન્યા રહેજો, અમે બધું તમારે બતાડશું. અહીંયા નગરીયો પથ્થર પર આવેલો છે, ના જઈને આપણે નગાર ઉપર વગાડવાનું છે એ પથ્થરમાં પાણાવેથી. શકો છો આ બે છે ને ડોઝ ડોઝનો પાવર બતાડે છે અમને. સવાર સવારમાં ડોઝ પી લે ને અટાણે પાછા ધોડે આગે, એને એમ તમે કાંક છે સવારમાં ડોઝ પી લે, એનું શું કરવું? ડોઝ પી પીને જોતો ધોડે. લા ડુંગરો ચડવો હોય તો દવા પીધા વિના ને આવવું જોઈએ. અમે આ કમલેશભાઈ દવા જ નથી પીધી. કમલેશભાઈ દવા પીધી હતી તમે?
આવો, દવા નહીં પીવાની.
દવા પીવાની જ નહીં, ડોઝ જ નહીં મારવાનો, ડોઝ પીવાનો જ નહીં. એમને એમ ચડીએ તો ખબર પડે. તો બોલો જય દાતા. તો મિત્રો અત્યારે અમે થોડુંક છેડ્યા, ત્યાં તમે આમ ખાલી જુનાગઢનો નજારો તો જો, આખું કેમ છે આ જુનાગઢ.
તો મિત્રો અમારા મનીષભાઈ છે અત્યારે જો પોરો ખાઈ રહ્યા છે, થાકી ગયા છે.
કોરો નહીં, તમારી વાટે ઊભી ભાઈ, તમારી વાટે.
હાવ હાવ થાકી ગયો, હા થાકી ગયા છે અમારા મનીષભાઈ. થાકી ગયા ને મનીષભાઈ?
અરે ના, તમારી વાટે ઊભી છે.
હા હા, તમે થાકી ગયા તે પાછળ રહી ગયા. જો તમે જોઈ શકો છો અમારા મનીષભાઈ, જો મિત્ર પરસેવો તો જો થાય. હા ગરમી ગરમી થઈ ગયા હવે. કેમ મજા આવી ને લા?
હા,
હા હો,
તો બોલો જય દાતાર.
જય દાતાર.
જય દાતા.
તો હું જગાભાઈ, શું તકલીફ છે તમારે?
લા ભાઈ, આ મનીષભાઈ ખબર આવે ગરમી આમ કામ કરે.
કાઈ કાઈ નથી ગભરાતો ભાઈ, ખોટું બોલે.
અહીંથી મારી દીને આમ ધક્કો મારી દીને જાય ઠેકડો મારીને
મારો જવા દે,
એને આમ ઘા કરી દીને ખાઈમાં કવરાવે તો મટી જાય.
આગળ મેળો તો ઘા કરી દે.
હવે કવરાવે એટલે આમ જંગલમાં ઘા કરી દેવાનો.
હાલો વાંધો નહીં,
હા કયાનો કવરાવે કા
હાલો વાંધો નહીં.
એને દોઢ નો પાવર બતાવે એવડે.
ડોઝ નો પાવર બતાવે?
હા
આપણે આપણે નતો પીધો ડોસ.
મરદ કોઈ દી ડોઝ ન પી.
લા મરદ નો ફાડ્યો
માઈ કાંગલાવ રાકાવના કોઈ દી ઇતિહાસ ન હોય. હે જગા? હા હા, કેમાં તે ગોળી પીધી હતી પાછો, પોતે ગોળી પીને પાછો.
સેવ ટેમેટ
હા બહુ હેલા હો. હવે કાક કાક કોરો ખાવો પડ્યો, ઘડીક
કોરો ખાવો પડીએ,
ખાઈ લે ભાઈ,
બેહીએ અહીંયા. એ હા ગરમી ગરમી થઈ ગયા.
થાકી ગયા.
ચાલો અહીં બેહીએ ઘડીક. હા કેવીક મજા આવે?
ફૂલ મોજ હો, ફૂલ મોજ.
તમે ખાલી અમારા ભૂરાની ગરમી જો, આમ તો ગરમી તો જો તમે, અમારા કમાભાઈની ગરમી તો જો રગેડા પડે.
અમારા ઓલા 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 કમાભાઈ ની બતાવો.
જો જો પડે
ગરમી તો થાય ને મારો ભાઈ.
ગરમી તો થાય ને, કેવું ભાઈ
અમારે જગાને, જગા તારે ગરમી થાય?
ડોસ નો પાવર ભાઈ.
નહીં નહીં હો ભાઈ,
તારે દસ નો પાવર બતાવતો લાગે એમ ને
દોસ્ત નો પાવર મનીષ ને ને ઓલા કમાને બતાવે, મારે નહીં.
તને નહીં?
અલા આ મરદ નું ફાડ્યું છે.
નહીં,
કેવીક મજા આવે કેવી તમે અહીંયા આવે ને?
ફૂલ મોજ હો, ફૂલ મોજ,
આ ઠંડો પવન ને કેમ આવે જંગલમાં? હે એક નંબર આવે જગાભાઈ.
એક નંબર હો, બઢિયા સા.
કાઈ નો ઘટે.
અરે વાહ ભાઈ વાહ, આમ તમે જંગલનો નજારો જોવો ખાલી મિત્રો.
ખાલી વરસાદની જ ખામી.
ખાલી એક વરસાદની ખામી છે અમારે. આ વરસાદ આવ્યો ને એ પ્રોબ્લેમ છે. વરસાદમાં આવ્યા પણ શું કામનું?
કેમ શું થયું મન મોજીલા Jagdish સાહેબ?
એ વિડીયો બંધ કરે, થાકી ગઈ હાલ.
કેમ હું થયું? કેમ હું ગયા છો?
બસ પૂરું થઈ ગયું હવે તો.
બસ આમ આમ આવ આમ હોય,
તો વિડીયો બંધ કર હાલ. તો વિડીયો બંધ કરીને એ બંધ કર હાલ.
હવે આમ આવ.
ઓલાને બતાડ જા, ઓલાને લે, ઓલાને બતાડ.
શું થયું કમાભાઈ, કેમ હાલે છે તમારા જીવને?
થાકી ગયા, થાકી થાકી.
થાકી ગયા?
જો જગાને પૂછ,
શું છે જગાભાઈ, હું શું હાલત થઈ તમારી?
થાકી ગયા ભાઈ.
હા હો ભાઈ, આમ આમ આવું કેવી હાલત થઈ ગઈ?
તો આપણો ગ્રુપ નો લીડર કેમ ઉજ્યો?
એટલે મારો ભાઈ આ જગાભાઈ જુનાગઢ નો નજારો ને જવો તમારે જોવા છે.
જુનાગઢ નો નજારો તો જોવ તમે ખાલી.
કા કમાભાઈ,
આપણો ગ્રુપ નો લીડર કેમ ઉજ્યો? પણ જલસા શું હોય?
જલસા છે ને તમારે? હા જો અમારા મન મોજીલા જગદીશભાઈ
આ વિડીયો ડિલીટ આ ડિલીટ કરવામાં આવશે ગાઈસ.
કાંઈ ડિલીટ કરવામાં નહીં આવે, આને એડિટિંગ કરી નાખી દેવાનો છે.
આ વિડીયો નહીં આવે, બંધ કરાય. તું તારું છે ને, મારું લેવા દે, અત્યારે પૂરું થઈ ગયું, થાકી ગઈ.
અમારા મન અમારા મન મોજીલા જગદીશભાઈ દાતારના ડુંગરે હુઈ ગયા છે હવે.
બંધ કર. હાલો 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 હાલો, હા કર નહીં અહીંયા ભોવાઈ જાય.
જોયું જોયું,
હાલો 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 ગાઈસ.
જો અમારા મન મોજીલા જગદીશભાઈની ટીમ જાય છે આગળ. જો જો સડેસ રાખ્યા ગાય ગાય સડેસ રાખ્યા.
તો મિત્રો તમે જો આ જોવ તો ખરા, જંગલની વચ્ચે સીડીયું છે. આમ તમે લોકેશન જો ને, એ પણ આ બારિશના સમયમાં કેવી મજા આવતી હોય.
ना सर्दी में ना गर्मी में हम आ गए गिरनार में बारिश के मौसम में।
એ તો દાતાર હોતી હબીબી.
આ દાતાર છે ભાઈ, ગિરનાર તો કાલે ચડી ગયા.
अभी भी तुम कम टू दाता
દાતાર ચડીએ, આ ગિરનાર નથી.
હા
શાયરી બોલે એમાંય આવ,
ये તો ગિરનાર માં જ ને.
ભૂલી જાય શાયરીઓ ભૂલી જાય.
શાયરીમાં પોપટ કરી નાખો તમે આવો.
હા તમે કાંઈક શાયરી લખીને આવો, હારી શાયરી બનાવો કાંઈક.
તો મિત્રો અત્યારે અમે છે ને બે હજાર ત્રણસો પગથિયા ચડ્યા છે. અત્યારે હવે પાંચસો પગથિયા રહ્યા છે અમારે. મિત્રો તમને એક વસ્તુ બતાડું અહીંયા. તો જો આ છે ને હાથી પથ્થર કહેવામાં આવે છે અહીંયા. આ છે ને હાથી પથ્થર જેવો લાગે છે, દેખાય તમને? જો તમે ખાલી હાથી પથ્થર છે, પથ્થરમાં છે એવો. પથ્થરમાં એમ લાગે આમ નિરખીને તમે જોવો ને તો તમને એમ લાગે કે હાથી છે. જોઈ શકો છો, જો છે આ એના પગું દેખાય છે. આ આ ઈ બેઠો બેઠીને એમ. મિત્રો અત્યારે અમારા કમલેશભાઈ જગાભાઈ બે છે. અમારા મનીષભાઈ જોઉં પાણીની સેવા કરી રહ્યા છે અત્યારે.
જો જો પાણીનો ક્યાં ક્યાંથી આવ્યા છે ભાઈ?
જો જો
તમે ક્યાંથી આવ્યા?
અમે
હે ભાઈ તમે ક્યાંથી આવ્યા? ક્યાં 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 ના છો?
ઉના તાલુકા છે યાર, junagadh.
કોથી આવા?
તમે ભાઈ કઈ ગામથી આવેલા છો ભાઈ? ઉના. ભાઈ તમે તમે અહીંયા પાણી કેટલા સમયથી પાણીની સેવા કરો છો?
અમે તો અહીંના છે. આયા કેટલા વર્ષો થયા મને નથી ખબર.
આ અમારા જગાભાઈ. જગાભાઈ તમે ક્યાંથી આવો છો ભાઈ? તો મિત્રો તમે જોઈ શકો છો આ વાદળ તો જો અત્યારે અહીંયા ડુંગર ઉપર જો ગાય માતા પણ હોય રહી છે.
ચારો તરફ કોરા હી કોરા,
જો તમે હા અમારા માણસો જોવો હોય તો અત્યારે ડુંગરાને લીધે લાગે છે તો જો બધું
યાર,
કેમ છે, કેવી ફીલ આવે?
ચારો તરફ કોરા હી કોરા.
તું ધ્યાન રાખજે કે કોરામાં હેઠો હોયો જાય.
કોરામાં હેઠો હોય છે ડાયરેક્ટ.
કેમ હે?
આનંદ આનંદ મોજે મોજ, ફૂલ મોજ.
આનંદી આનંદ, ફૂલ મોજ હો. મિત્રો તમે જો ખાલી આમ જો ફરતી કોર વાદળ વાદળ એને આવો નજારો તમને જોવો હોય તો આવી જાવ દાતર બાપુ વે.
વાદળોની વેશમાં અમે છે,
એ પણ આવા ચોમાસાના ચોમાસાના સિઝનમાં જ આવી જાઓ તો જ મજા આવશે.
વાદળોની વેશમાં અમે છે, વાદળોની વેશમાં.
તો ફાઇનલી મિત્રો અમે જો અહીંયા દાતર બાપુના મંદિરે ચડી ગયા છે.
તો મિત્રો, અમે અત્યારે દાતાર બાપુના દર્શન કરી લીધા છે. હવે અમે આગળ જઈએ છીએ. આ નગરીય પથ્થર છે અહીંયા, તમે જોઈ શકો છો, એ બધું લખેલું જ છે. આ નગરીય પથ્થર છે, પથ્થર જવાનો રસ્તો છે, તમે એ બાજુ જઈએ છીએ, તો બન્યા રહેજો. મિત્રો, અત્યારે વરસાદનો બસ વરસાદ આગળ ચાલુ હતો, હવે વહી ગયો. આ તમે જો નગરીય પથ્થર જવા માટે જો આમ આમ જોઉં તો ખરા, પથ્થર તો જો કેમ ચડવા પડે. તો ચાલો એ તમને બતાડીએ.
ઓહો, આમાં તો લપસણી ક્યાં છે એલા?
ધ્યાન રાખીને ઓલા આમાં લપસી અગર લપસી જાય ને તો આમાં પડ્યો.
હા, પછી લગન લગન બાકી છે હજી.
લગ્ન બાકી છે.
હા,
લપસાય છે.
મારો ભાઈ,
તમે જોવો તો ખરા મિત્રો,
આ ગિરનાર ચડીને પગું પણ દુખે છે. હવે આમાં હાલવાનું.
ગિરનાર તમારે શોખ હતો. રીમ રીમ પાછા કે અમારે ગિરનાર ચડા, ગિરનાર ખાલી તમારે રીલ બનાવવા માટે જવું હતું ને, બનાવી લીધી રીલ.
હા,
કેમ છે પગું, કેમ છે અત્યારે?
પગું આખા દુખે, પગું ફેલ થઈ ગયા.
ફેલ થઈ ગયા.
હા હા,
પછી તો ડોઝ પી પીને ચડવું પડે જ ને હવે તો. કા
તો અમાર જગાભાઈ ને બે ડોઝ પીવા પડે. કેટલા? બે, એક દિવસમાં બે ડોઝ.
એક દિવસમાં બે ડોઝ પીને તો એમ મેન મેળ આવે છે ને. તમે તમે કેટલા ડોઝ પીધા?
ગાડી આપણે તો એક પીધો તો ભાઈ, ખાલી
આ એક ડોઝ પીધો એ પૂરો થવા આવ્યો જ
એનર્જી પૂરી થઈ ગઈ હવે ડોઝ ની.
તો વાંધો નહીં આવે. ગિરનાર બાપુની પ્રસાદી લીધી ને અમે, એટલે વાંધો નહીં આવે.
હા, ગિરનાર બાપુ, દાતાર બાપુ ની પ્રસાદી.
હા, દાતાર બાબુને આડી પ્રસાદી લીધી એટલે તમે રસ્તો તો જો મિત્રો કેવો છે. અહીંયા આવો તો ધ્યાન રાખીને હાલવું આમાં ચોમાસામાં.
ચોમાસે ધ્યાન રાખવું.
તમે આ જોવો ખાલી નજારો જો, વાદળા છે, સારો ही कोरा ही कोरा और इसमें अंदर हम है. ये देखो हमारी टीम आगे जा रही है और मैं इधर हूँ. તો હુપ બોલો દાતાર બાપુની જય. મિત્રો, તમે જોઈ શકો છો આ નગરિયા પથ્થરે જવાનો રસ્તો છે. આમ જો અત્યારે ચોમાસામાં તમે જોઈ શકો. મનીષભાઈ કેમ છે?
હારું હારું, જો નગારો વગાડવા પાંડો લઈને જામ.
લા વાહ ભાઈ વાહ, અહીંથી તમે લઈ લીધો એમને.
હા હો, પાંડો બદલાઈ લમ, બીજો મોટો લઈ લમ.
હા, મોટો મારા તો એક લઈ લ્યો ની ભાઈ.
એક જ હો ભાઈ, એક જ પાંડો મારા હાટુ.
આ હે આમાં ઉતરવામાં પણ હાવ ભી પડે મિત્રો. તો ફાઇનલી મિત્રો આવો જો આ ડેન્જર રસ્તો છે, આ બધું જોવો તમે ખાલી. આવું કરીને અમે આવ્યા છે અહીંયા નગરીયો પથ્થર. તો નગરીયો પથ્થર કઈ છે ભાઈ?
જો આ છે ભાઈ, જો જો તમારે પથારી.
કા વગાડો તો ખબર પડે, એમને એમ થોડી ખબર પડે. એટલે હા હો ભાઈ, આ જ છે. મને ભાઈ વગાડો તો તમે
હા, લાય પાંડો લાય મારો પાંડો મારો લે લઈ જાય.
લ્યો મનીષભાઈ બગાડો.
વગાડો તો આ નગરીયો પથ્થર છે.
આરતી થાય ને આરતી
હા,
હા મનીષભાઈ, કઈ પથ્થર છે આ?
નગારિયો
નગરીયો છે. આ પથ્થર દેખાડો, આ પથ્થરમાં કરો તો. જો મિત્રો તમે જોઈ શકો છો આનો અવાજ કેવો આવે છે ને આ પથ્થરનો અવાજ કેવો આવે છે.
આનો કાંઈ નથી આવતો, નીચે છે તો.
જો આ પથ્થરનો નહીં થતો એટલો અવાજ, આનો જ આવે. જો જો
એટલો દાતાર બાપુ નો હાથ છે.
હા હો ભાઈ. તો બોલો દાતાર બાપુની
જય.
તો મિત્રો હું રોજ આવું છું, આ નગરીયો પથ્થર બધા કહે છે, તો હું વગાડો વાગે જ કે નથી વાગતો? વગાડે સંભળાય ને દોસ્તો? છે ને નગરીયો પથ્થર?
હા હા
હવે આ પથ્થર જો આ વાગે, આ નથી વાગતો, એટલે આમાં આ એક જ હાથ છે અહીંયા નગરીયો પથ્થર. કેમ આરતી જેવો અવાજ આવે ને નગરીયા પથ્થરની?
હા હા.
મિત્રો, આ છે નગરીયો પથ્થર. આ વગાડીને એમ લાગે છે કે અત્યારે અમારે જવું જ નથી, તો અત્યારે હવે જવું તો પડીએ છે જ ઘરે.
હા,
કેમ મનીષભાઈ, તમારે કેવું લાગ્યું ના નગરીયા પથ્થર?
મજા આવ્યો ભાઈ, એક નંબર. આરતી નો અવાજ આવે જાણે.
હે, વગાડવાની મજા આવી ને?
હા હા ઓ ભાઈ,
આવી આવી કઈ બીજે કઈ મજા આવી આવી?
ના આવો જંગલમાં.
આ એક આવો જંગલમાં નેચરલી લોકેશન છે આ એક દાતાર બાપુનું અહીંયા.